jamnagar મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગમાં કાયમી સફાઈ કર્મચારીઓના સેટઅપમાં ઘણા સમયથી 60થી 65 જગ્યાઓ ખાલી પડી છે. આ અંગે જનરલ બોર્ડ દ્વારા 80 જગ્યા મંજૂર કરવામાં આવી છે. આથી આ જગ્યા ઉપર હાલમાં ફરજ બજાવતા રોજમદાર સફાઈ કર્મચારીઓને સિનિયોરિટી મુજબ કાયમી સફાઈ કર્મચારી તરીકે નિમણૂક આપવાની માંગ સાથે અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘના પ્રદેશ મહાસચિવ સતીશ પરમાર સહિતના હોદ્દેદારો દ્વારા કમિશનરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
હું સતીશ પરમાર સૌપ્રથમ તો આપ તમામ ન્યૂઝ ચેનલોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આજે આપે સફાઈ કામદારોના પ્રશ્નોને વાચા આપવા માટે આ પહેલ કરેલ છે. અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘના પ્રદેશ મહાસચિવ તરીકે હું સતીશ પરમાર આ જામનગર મહાનગરપાલિકાના જુદા જુદા વોર્ડમાં ફરજ બજાવતા રોજમદાર સફાઈ કામદારોને કાયમી કરાવવાના પ્રશ્ન લઈને આજે માન્ય કમિશનર સાહેબશ્રીને રેલી સ્વરૂપે અમે રજૂઆત કરેલ છે. કાયમી સફાઈ કામદારના મંજૂર થયેલ સેટઅપની અંદર જે ખાલી જગ્યાઓ પડેલ છે એ છેલ્લે 17/10/2022ના રોજ ભરાણી હતી, જે દર વર્ષે આ રીતે ખાલી જગ્યા ભરાય છે, જે આ વખતે છેલ્લા એકાદ વર્ષથી આ વધારે સમય વીતી ગયો તેમ છતાં પણ આ ખાલી જગ્યા ભરાણી નથી, જેના કારણે આ રોજમદારોના મંજૂર થયેલ સેટઅપની અંદર આ રોજમદારોને કાયમી કરવા માટે થઈ અને આજે અમે રેલી સ્વરૂપે માન્ય કમિશનર સાહેબશ્રીને તેમજ મેયરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરેલ છે. આ પ્રશ્નનું ટૂંક સમયની અંદર જો નિરાકરણ નહીં આવે તો આ કામદારોને ન્યાય અપાવવા માટે ન છૂટકે અમારે સફાઈ કામદારોના હક અને અધિકારો માટે જે કાંઈ પણ કરવું પડશે એ તમામ પ્રયત્નો અમે કરશું.
કેટલા સફાઈ કામદારો છે અને કેટલા સમયથી અટકેલું છે?
હું માનું છું ત્યાં સુધી કાયમી સફાઈ કામદારના સેટઅપની અંદર હાલમાં 60થી 65 જગ્યા ખાલી છે. તેમજ 2019ની અંદર 19/11/2019માં 87 કાયમી સફાઈ કામદાર કાયમી થાય એ પણ મંજૂર કરવામાં આવેલ છે, જે આજ દિવસ સુધી કાયમી કરેલ એ જગ્યા ભરી કરીને આ સફાઈ કામદારોને કાયમી કરેલ નથી. એટલે આજે જો જામનગર મહાનગરપાલિકા આ રોજમદારોને આ ખાલી જગ્યા પર કાયમી કરવાનો નિર્ણય લે તો 150 જેટલા રોજમદાર સફાઈ કામદારો કાયમી થઈ શકે તેમ છે.